નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. દિલ્હીમાં કાર બ્લાસ્ટની ઘટના બાદ દેશભરમાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. ગઈકાલે સાંજે દિલ્હીના લાલ કિલ્લા પાસે કારમાં થયેલા બ્લાસ્ટમાં અત્યાર સુધી 9 લોકોના મોત થયા હોવાની વિગતો સામે આવી છે, જ્યારે 24 જેટલા લોકો ઘાયલ થયા છે અને હજી આ બોમ્બ બ્લાસ્ટની ઘટનામાં મૃત્યુ આંક વધી શકે તેમ છે. ત્યારે બ્લાસ્ટ બાદ ગુજરાત સંપૂર્ણ હાઈ એલર્ટ પર છે. હાલ ગુજરાત રાજસ્થાન બોર્ડરની તમામ ચેકપોસ્ટો પર બેરેકેટિંગ સાથે વાહનો અને મુસાફરોની ઝીણવટભરી તપાસ ચાલુ કરવામાં આવી છે. ત્યારે ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે ટ્વીટ કરીને લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી છે. આ ગંભીર કેસની તપાસ હવે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને આપવામાં આવી છે, જે આ મામલે આતંકી કાવતરામાં એંગલથી તપાસ શરૂ કરશે. ત્યારે સલામતીના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસ કમિશનરની સૂચનાઓ મુજબ પોલીસ દ્વારા શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જ્યારે ભીડભાડવાળા વિસ્તારો જેવા કે railway station, ST bus station, mall, airport અને અન્ય જાહેર સ્થળોએ પોલીસ દ્વારા ખાસ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત દ્વારકા, સોમનાથ, અંબાજી સહિતના રાજ્યભરના આવેલ ધાર્મિક સ્થળો પર સુરક્ષા વ્યવસ્થા અત્યંત ચુસ્ત કરી દેવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.